વિદેશમાં જઈ અને ઉચ્ચસ્તરીય શિક્ષણ મેળવવું એ કેટલાક યુવા યુવતીઓનું સ્વપ્ન હોતું હોય છે અને તે માટે થઈને તેઓને કેટલાક પ્રશ્નો મૂંઝવતા હોય છે કે કઈ યુનિવર્સિટીમાં જવું, કયો કોર્સ કરવો, કેવી રીતથી જવું, કઈ એક્ઝામ આપવી. ઘણા બધા એવા સવાલો હોય છે કે મૂંઝવતા હોય છે અને આ તમામ સવાલોનો અંત લાવવા માટે થઈને KC overseas જે છે તેમના દ્વારા શિક્ષણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેથી કરીને તમામ જે યુનિવર્સિટીઓ છે, સાથે શિષ્યવૃત્તિ કેવી રીતે મેળવવી, આ તમામ જે સવાલો છે તેના ત્યાં જવાબ મળી શકે. અને તે માટે થઈને KC overseas દ્વારા 30મી જૂનના રોજ 10થી 5ના સમયમાં સયાજીગંજમાં સયાજી જે હોટેલ છે ત્યાં આ શિક્ષણ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે કે જેથી કરીને તમામ જે વિદ્યાર્થીઓ છે કે જેઓ ફોરેન જઈ અને શિક્ષણ મેળવવા માંગે છે તે માટે થઈને આ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે.
હું સમજી શકું છું એ વસ્તુ, એટલે કોઈ પ્રોબ્લેમ નથી. અચ્છા, તમારું જ છે એવું?
इधर नहीं देखना है, अपना काम करना है.